નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે આપણા સુંદર મજાના વિડીયોમાં. તો દોસ્તો, ચોમાસું ચાલુ થઈ ગયું છે અને ચોમાસામાં તો અલગ અલગ પ્રકારની રેર શાકભાજી જો ભાગ્યે જ તમને જોવા મળે એવી વસ્તુ આજે મેં ગોતી છે. આજે આપણે vaseti ni bhaji બનાવવાની છે અને વાસેટી વર્ષમાં એક જ વખત થાય. ચોમાસાના શરૂઆતમાં એક વખત ફૂલ આવે, પછી આખું વર્ષ પછી ન આવે અને થોડાક 10થી 15 દિવસ જ એના ફૂલ જોવા મળે, પછી આખું વર્ષ જોવા ન મળે. ચોમાસાની શરૂઆત થઈ એટલે ધીરે ધીરે જો બધી વાસેટીના ફૂલ આવવા માંડ્યા છે અને વાસેટીના ફૂલની જે ભાજી બને એકદમ હેલ્થી અને સ્વાદિષ્ટ બને છે. તો અમે જો અહીંયા વાસેટીનો વેલો ભાળી ગયા તો કે હાલો આજે vaseti ni bhaji બનાવીએ. સ્વાદિષ્ટ આવે છે, સાથે સાથે શરીર માટે ખૂબ જ હેલ્થી આવે છે. તો આજે આપણે vaseti ni bhaji બનાવવાની છે. આ ખાખરાના ઝાડ ઉપર વાસેટીનો વેલો છે, એમાં જો આ વાસેટીના ફૂલ, જો આવા ફૂલ હોય, થોડા આમ ગયા જેવા ફૂલ હોય. જો અહીંયા ફૂલ છે. આમ જો કેટલા બધા ફૂલ આવી ગયા છે. આ થોડા દિવસ જ જોવા મળે, 10થી 15 દિવસ પછી તો આ બધા ફૂલ પાછા ખરી જાય, સુકાય, એટલે ફટાફટ ખાઈ લેવી પડે. 10-15 દિવસ જ એનો ટાઈમ હોય, પછી કાંઈ આખું વર્ષ જોવા ન મળે. જો વાસેટીના ફૂલ વીણવાના બહુ મુશ્કેલ છે, કારણ કે જો આ રીતના નાના નાના ફૂલ હોય, વીણતા બહુ વાર લાગે અને ઝાડની ઉપર આખો વેલો હોય કાંટામાં ને એમાં. તો આ વેલો તમે નીચે લઈ લીધો છે અને તોડવી છે. જો એટલી તોડી છે, કારુના તોડી ત્યારે એટલી ભેગી થઈ. જો વાસેટીના ફૂલ જો આખી વાડીમાં છે, પણ બહુ બાવળિયાની ઉપર ઉપર છે, અધેર બહુ છે અને કાંટા છે, હેઠે હથેળિયા છે અને ઉપર જરી અહીંયા ફૂલ ઉપર ઉપર છે અને ઉપર આખો વેલો કોળી ગયો છે, નીચે તો ફૂલ નથી, વેલા અધેર છે. જો અહીંયા છે બધી અંબાની છે, ઘણી ઉપર છે.
લો મિત્રો, આપણે મહેશભાઈ ચડ્યા છે ઉપર ખાખરા માથે. ઉપર જો ઇલેક્ટ્રિક તારે છે, આ ખાખરો છે. આપણે મહેશભાઈ એની ઉપર ચડી ચડી અને વાસેટી તોડે છે. આ જો.
વાસેટી 700, 800, 900, 1000 રૂપિયા સુધીની કિલો છે અને શા માટે એટલો બધી મોંઘી છે તમે જોવો, કેટલી મહેનતે અંબાઈ છે. કેટલી મહેનત કરશું ને ત્યારે 500 ગ્રામ જેટલી ભેગી થાય. લગભગ 2 કલાક મહેનત કરશું ને ત્યારે 500 ગ્રામ ભેગી થાય, એટલે એટલી બધી મોંઘી છે. અને આ ઉપર ચડીને જો રિસ્ક છે, નીચે કાંટા છે, એની ઉપર ચડ્યો છે, પવન છે. જો કારુનો વીણો ત્યારે એટલી જો 5 ગ્રામ ભેગી થઈ છે. દોસ્તો, તો vaseti ni bhaji આંબામાં મહેનત કેટલી પડે છે તમે જુઓ. આ ઝાડની ઉપર આવીને બેઠો છું, લગભગ કલાક 2 કલાક વીણશું ને ત્યારે માઇન આપણે 500 થી 700 ગ્રામ ભાજી વીણવાની છે, કારણ કે આપણે વાડીએ બનાવવાની છે ભાજી, એટલે આપણે 4 જણા છીએ, એટલે 500-700 ગ્રામ થઈ જાય ને તોય ઘણી ઘણી. જો એક આ છે મોબાઈલ પકડ્યો છે, ડાળી પકડી છે અને આમ વીણવાની, જો ફૂલ ગોતવાના, એટલું અઘરું છે.
વાસેટી આંબાની મહેનત જો. અને બીજી વસ્તુ બતાવું તમને, આ બધા વાસેટીના ફૂલ છે ને આયા જો પગમાં જો કેટલું લોહી થાય છે,
લોહી નીકળી.
એટલી મહેનત છે જો. અને આ બધા કાંટામાં પગ દઈને જો કાંટા વાગી જાય એ નથી ખબર રહી, ત્યારે વાસેટીના ફૂલ ભેગા થાય છે.
આ લોહી નહીં.
તો આ બાવળની ઉપર જ છે જો, એટલી વાસેટી આપણે આંબી છે, લગભગ કિલો જેટલી છે. કલાક દોઢ કલાકની મહેનત પછી 1 કિલો જેટલી આપણે વાસેટીના ફૂલ વીણ્યા છે. જો એમાં કેટલા બધા કાંટા ખાધા, ઝાડવા ઉપર ચડ્યા, ત્યારે એટલી ભેગી થઈ છે. તો હવે આનું મહત્વ સમજાય કે શા માટે હજાર હજાર રૂપિયા સુધીની કિલો હોય છે, કારણ કે આને ભેગી કરવામાં જે મહેનત છે ને એ જ સૌથી વધારે મહેનત છે. તો હવે બધી આને વાસેટીના ફૂલ તોડવામાં કેટલી વાર લાગશે, છૂટા પાડવામાં જો તો વ્યવસ્થિત કરવામાં તો આ જ જાજી મહેનત છે. પછી બનતા વાર નહીં લાગે, પણ આમાં ઘણી બધી મહેનત છે. અને અત્યારે વાડીનો નજારો જો એકદમ મસ્ત વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે, એટલે ભાઈ આ ભાજી ખાવાની મજા છે ને, મજા જ છે અલગ. વાસેટીના ફૂલ જો આ રીતના તોડી લીધા છે અને તોડવામાં બહુ મહેનત થઈ, ઝાઝો ટાઈમે લાગ્યો તો આ ઝીણે ઝીણે તોડવામાં બહુ મહેનત થાય છે. અને જો એટલે આપણે ભેગી કરી છે અને હવે આની બનાવવાની છે મસ્ત મજાની સ્વાદિષ્ટ ભાજી.
મહેશભાઈ, આપણે આજે તળેલા મરચા છે કે નહીં, આપણે સાથે ખાવા માટે તેને બહાર કાઢવાના છે.
હા,
પછી આમાંથી બધો મસાલો હાલશે.
ફ્રાય કરીને કાઢ લેવાના છે એમ ને.
હા, ફ્રાય કાઢી
જો વાલા, આપણે આ સેવ છે.
હા, ભાજીમાં આપણે
જો વાલા, સેવ નાખવાની છે ભાજીમાં અને
ભાજી
ખાંડ.
એને પછી ખાંડવાની છે અને લોટ બનાવવાનો છે. એની આપણે બનશે ગ્રેવી.
આ વસ્તુ કોઈ નાખે નહીં, પણ આપણે જ નાખવાની છે.
આપણે બનાવી તો અલગ ને અલગ જ રેસીપી બનાવી.
હા, અલગ રેસીપી, આપણે કોઈની કોપી નહીં, આપણી ખુદની દેશી રેસીપી, ડોશીવાળી રેસીપી.
જીરું નાખ્યું, હવે લસણ થોડુંક થોડુંક ક્રશ કરી આવ્યું છે.
જીરું રાખ્યું, હવે લસણ. હા,
જો વાલા, સ્મેલ આવે તો જ બકે હો.
હા, સુગંધ આવ્યો. હા,
સુગંધ તો આવી જોઈ ને, હવે
ટમેટા કોઈ નાખે નહીં ભાજીમાં લગભગ, પણ આપણે નાખવાના છે.
આપણે નાખવાનું છે. હા હા,
સુગંધ આવ્યો પણ જીરું લસણ ને એકદમ મસ્ત.
આ સેવની સુગંધ આવે તો કેજો ભાઈ.
સેવ નહીં આવશે હો ભાઈ.
નમક ઓછું નાખવાનું છે. હજી આપણે સેવનું નમક ભળે જ નહીં, એટલે નમક થોડુંક ઓછું નાખવાનું છે.
આ તો આપણું તપેલું ભરાઈ જવાનું છે.
બધા આગળ.
ચાર જણાને ખાવાનું છે.
હા, આટલી તપેલું ભરીને બનાવી પણ એ 4 જણાની છે ખાલી.
એટલી વીણવામાં કેટલી મહેનત થઈ એ ખબર છે? અડધો દિવસ થયો.
આમ તો આપણો કાળમાં જન્મ છે કે નહીં? તો આ જેમ જેમ ગરમ થતી જશે એમ ઓછી થતી જાય.
ઓછી થઈ જાય.
હા, આ તો 2 વાટકા જેટલી થઈ જશે.
ભાજી બની ગઈ છે અને જમવામાં જો સરસ મજાની આપણે vaseti ni bhaji છે, પાપડ છે, મરસા છે, ઘરની છાશ છે અને ઘી સોપડેલા રોટલા છે. ઘરનું દેશી ઘી સોપડેલા રોટલા છે અને બધા મિત્રો બેસી ગયા છે જમવા. જો આદિભાઈ ઈ બનાવે એટલે એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ.
Thank you bro.
તો પછી અને અમારે આ મહેશ સાહેબ જા. તો આ છે ગામડાની મજા.
હાલો ઝાપટવા.
ઋતુ પ્રમાણે અલગ અલગ પ્રકારની ભાજી થાય, શાકભાજી થાય, એ પ્રમાણે બનાવી બનાવીને જો ખાતા હોય ને એમાં વાડીએ હોય એટલે વાડીએ તો મજા આવી જાય. અને તમને ખબર જ છે આ ભાજી બનાવવામાં કેટલી મહેનત કરી. અમે ત્રણેય મહેનત કરી, આ ભાઈ વગર મહેનત આવ્યા તો ખાવા ડાયરેક્ટ. બાકી અમે તો ભાજી તોડવામાં એટલી મહેનત કરી, લસણ ફોલવામાં તો એની કરતા વધારે મહેનત થઈ ગઈ, નખ બળવા મળ્યા, કારણ કે 200 ગ્રામ 250 ગ્રામ તો આપણે લસણની કળીઓ ફોલી હતી. તો આ છે ગામડાની મજા. સીઝન પ્રમાણે અલગ અલગ બધા શાકભાજી થાય, આવી બધી ડુંગરામાં અને ખેતરોમાં ઉગી નીકળે અને એ બધા શાકભાજી છે ઋતુ પ્રમાણે ખાવાની મજા જ અલગ છે. અત્યારે ચોમાસામાં તો કંટોલા છે, આપણે vaseti ni bhaji છે, તો એવા ઘણા પ્રકારના શાકભાજી ઉગે અને એકદમ 100% ઓર્ગેનિક હોય એટલે ખાવાની મજા આવે અને સ્વાદમાં એક નંબર હોય. તો જો બધા મિત્રો આપણે વાડીએ પાર્ટી કરીએ છીએ, ગમતી રીતે વાડીએ તો અલગ જ મજા આવે ખાવાની. બહાર અંધારું છે, મોડું થઈ ગયું ને ગલો ભાઈ બહાર ઉડી ગયો, તને કરીને બહાર બેસે જ જમવા, તો વાડીમાં તો અલગ મજા આવે. પણ તો અત્યારે જો બધા આપણા આદિભાઈ, અમારા ગગજીભાઈ, મહેશભાઈ, તો આ મજા
મારા વાલાવ ગાંધીનગરથી ધક્કો ખાતો ખાવા. હા.
ગાંધીનગરથી ધક્કો થાય અમારી આ રેસીપી ખાવા. એમાં આદિભાઈ બનાવે એટલે એમાં કાંઈ ઘટે નહીં.
જો તો મુના.